હું છું પ્રીતિ. આંતરરાજ્ય ફાર્મા ડ્રગ રેકેટનો એક મોટો ખુલાસો. પંજાબ પોલીસના અમદાવાદમાં દરોડા, લાખોની હાનિકારક દવાઓ અને 12 લોકોની અટકાયત કરવામાં આવી છે. પંજાબ પોલીસના અમદાવાદના ગ્લોસ ફાર્માસ્યુટિકલમાં દરોડા. ગ્લોસ ફાર્માસ્યુટિકલના બે માલિકોની ધરપકડ. મનીષ વશિષ્ઠ અને રેખા વશિષ્ઠને પંજાબ લઈ જવાયા છે. દરોડા બાદ પંજાબ પોલીસ માલિકોને સાથે લઈને ગયા છે. એક માસ સુધી ગુપ્ત રાહે ઓપરેશન પાર પાડવામાં આવ્યું. અમૃતસર પોલીસે ગુજરાત સહિત UPમાં પણ સર્ચ કર્યું છે. સમગ્ર તપાસમાં ટ્રામાડોલની દવાઓ મોટા પ્રમાણમાં મળી આવી છે. આરોપી યોગેશ અને સચિન પાસેથી અમદાવાદનું કનેક્શન ખુલ્યું. ગ્લોસ ફાર્મામાંથી મોટા પ્રમાણમાં ઓપિઓઇડ મળ્યું છે. 14 લાખથી વધુની કિંમતની નશીલી દવાઓ ફાર્મામાંથી મળી આવી છે. જયંતિ ચૌધરી અમારી સાથે જોડાઈ ગયા છે. જયંતિ, એક સપ્તાહ સુધી ગુપ્ત રાહે આખી તપાસ કરવામાં આવી. તપાસના અંતે શું બહાર આવ્યું છે? પંજાબ પોલીસના કેટલા કર્મચારીઓની ટીમ અહીંયા અમદાવાદમાં આવી હતી?
ચોક્કસથી અમદાવાદની અંદર આંતરરાષ્ટ્રીય ડ્રગનો સૌથી મોટો પર્દાફાશ થયો છે, કારણ કે પંજાબ પોલીસ દ્વારા પંજાબમાં એક વ્યક્તિની અટકાયત કરાઈ હતી ને તેના પાસેથી જે માહિતી મળી હતી તેમાં અમદાવાદની જે ગ્લોસ ફાર્માસ્યુટિકલ કંપની છે તેની અંદર પણ દવાની આડમાં ડ્રગ બનતું હોવાનું સામે આવ્યું હતું. તેને લઈને પંજાબ પોલીસ છે તે આજથી 3 દિવસ પહેલા અમદાવાદ આવી હતી. અમદાવાદ આવીને ગ્લોસ ફાર્માસ્યુટિકલ કંપની ઉપર રેડ કરી હતી. ગુપ્ત રાહે આખું ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું, જેમાં આંતરરાષ્ટ્રીય ફાર્મા ડ્રગ રેકેટનો સૌથી મોટો ખુલાસો થયો હતો. લાખોની હાનિકારક દવાઓ છે તે પોલીસે જપ્ત કરી હતી અને 12 જણની પંજાબમાં અટકાયત કરી હતી. ગુજરાતના અમદાવાદની અંદર પણ બે વ્યક્તિઓ જે ફાર્માસ્યુટિકલના માલિક છે તેમની પણ અટકાયત કરવામાં આવી હતી. મહત્વનું છે કે પંજાબ પોલીસના ગ્લોસ ફાર્માસ્યુટિકલમાં દરોડા પડ્યા હતા અને આ ઓપરેશન છે તે કન્ટિન્યુ એક વીક સુધી ચાલ્યું હતું. તેની અંદરથી અમૃતસર પોલીસને ગુજરાતમાંથી અનેક દવાઓ છે અમદાવાદની અંદરથી મળી આવી છે, જેમાં કહી શકાય કે 14 લાખ કરતાં પણ વધુની કિંમતની નશીલી દવાઓ આ ફાર્માસ્યુટિકલમાંથી મળી આવી હતી. અનેક જે કેપ્સ્યુલો છે તેઓ મળી આવી હતી, જે માત્ર ને માત્ર કહી શકાય કે અમુક ડૉક્ટરો પાસે અથવા તો અમુક જગ્યાએ જ વપરાય છે, પરંતુ અહીંયાથી અનલીગલી દવાઓ એટલે કે ડ્રગ જે છે તે મળી આવ્યું હતું. પંજાબ પોલીસને આ ખૂબ જ એક મોટી સફળતા મળી હતી. પંજાબ પોલીસે પંજાબની અંદર જે આખો ડ્રગ રેકેટ પર્દાફાશ કર્યો, જેમાં ગુજરાતનું કનેક્શન આવ્યું હતું. ગુજરાતના કનેક્શનની અંદર અમદાવાદનું કનેક્શન બહાર નીકળ્યું હતું અને જે ગ્લોસ ફાર્માસ્યુટિકલ કંપની છે તેનું નામ નીકળતા પોલીસ જે છે તે અમદાવાદ આવી પહોંચી હતી. ગુજરાતના અમદાવાદની અંદર ફાર્માસ્યુટિકલ કંપનીમાં ઓપિડ ઓઇલની અપૂરતી માત્રાની અંદર કહી શકાય કે લોકોની ધરપકડ કરવામાં આવી છે. સાથે જ એટીએસ ગુજરાત અને ગુજરાત પોલીસ પણ આ ઓપરેશનની અંદર સંયુક્ત હતી, એટલે કે ખૂબ જ મોટી માત્રામાં જે ગોળીઓ છે તે પકડી હતી અને ત્યારબાદ પંજાબ પોલીસે જે બે માલિક હતા કંપનીના, એટલે કે ગ્લોસ ફાર્માસ્યુટિકલના, તેમને ધરપકડ પણ કરી હતી, તેમની અટકાયત પણ કરી હતી અને તેમની પૂછપરછ પણ કરવામાં આવી હતી. પરંતુ મહત્વનું છે કે આંતરરાષ્ટ્રીય જે ડ્રગ રેકેટ છે તે પંજાબ પોલીસે પકડ્યું હતું. ગુજરાત પોલીસ કદાચ ઊંઘમાં હતી ને પંજાબ પોલીસ અમદાવાદ આવી, 3 દિવસ સુધી કન્ટિન્યુ ઓપરેશન ચલાવીને જે મારી પાછળ ફાર્માસ્યુટિકલ કંપની છે, ગ્લોસ ફાર્માસ્યુટિકલ કંપની છે, તેમાંથી મોટી માત્રામાં ડ્રગ પકડ્યું હતું. ડ્રગ એટલે કે જે કેપ્સ્યુલ ડ્રગ છે તે પકડ્યું હતું, સિન્થેટિક જેને ડ્રગ કહી શકાય તે ડ્રગ પકડ્યું હતું. અને ત્યારબાદ જે કંપનીના માલિકો હતા તેમને પંજાબ લઈ જવામાં આવ્યા હતા, પંજાબ બોલાવવામાં આવ્યા હતા અને તમામ તપાસ છે તે લગભગ એક અઠવાડિયાથી ચાલી રહી હતી. ગુપ્ત રાહે ચાલેલી તપાસમાં અમદાવાદનું કનેક્શન ખુલ્યું હતું. એટલે કે કહી શકાય કે ગુજરાતની અંદર એક તરફ ડ્રગનું સતત પ્રમાણ વધી રહ્યું છે, એક તરફ સતત ગુજરાત પોલીસ પણ ડ્રગ વિરુદ્ધની અંદર લડત ચલાવી રહી છે. સતત જ્યાં પણ નજર કરીએ છીએ તે ડ્રગ જોવા મળી રહ્યું છે. તેવા સંજોગોમાં પંજાબ પોલીસે અમદાવાદની અંદર આવેલી આ કંપનીમાંથી જે કહી શકાય કે અનએથિકલી ગોળીઓ છે, દવાઓ છે જે ડ્રગમાં વપરાય છે તેની પકડી હતી અને તેના જે બે માલિકો છે તેમની પણ અટકાયત કરી હતી. જી,
બિલકુલ, બંને માલિકોની તો અટકાયત કરવામાં આવી છે, પરંતુ આ જે દવાઓ છે, જે અનએથિકલ દવાઓ છે, જેના પર પ્રતિબંધ છે, નશીલી દવાઓ, એ ક્યાં ક્યાં સપ્લાય કરતા હતા, ખાસ કરીને કયા કયા રાજ્યમાં સપ્લાય કરતા હતા, શું ભારતની બહાર સપ્લાય કરી છે કે નહીં, તે અંગે કોઈ વિગતો સામે આવી છે?
થોડીક તકલીફ પણ થતી હતી. થોડીક તકલીફ, થોડીક તકલીફ, થોડીક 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 તકલીફ, થોડીક થોડીક તકલીફ, થોડીક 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 તકલીફ, થોડીક તકલીફ પણ થતી હતી.
અલગ અલગ બિલો કે ફાઇલ પરથી એવી વિગતો સામે આવી છે?
રસોઈ બનાવતા પણ મોડું થતું હતું.
જયંતિ.
સરકાર દ્વારા મને વિનામૂલ્યે ગેસ સિલિન્ડર મળેલ છે, જેના ઉપયોગથી હું સહેલાઈથી રસોઈ બનાવી શકું છું.
ચોક્કસથી આ જે નેટવર્ક છે તે ખૂબ જ મોટું નેટવર્ક છે, કારણ કે પંજાબની જેલમાંથી આખું નેટવર્ક ઓપરેટ થતું હતું એવું પણ સામે આવ્યું છે.
મને સમયનું પણ બચત થાય છે અને સ્વાસ્થ્ય માટે પણ સારું રહેશે.
પંજાબની જેલમાંથી પણ પોલીસે જે આરોપી છે તેની પાસેથી સેલફોન પકડ્યા હતા.
મોદી સરકારની ગેરંટી, મહિલાઓ માટે ધુમાડા મુક્ત રસોડું.
પંજાબથી લઈને ગુજરાત અને ગુજરાતથી લઈને યુપીનું કનેક્શન છે તે આ દવાના ડ્રગને લઈને સામે આવી રહ્યું છે.
ગુજરાતમાં 38 લાખ ઉજ્જવલા ગેસ કનેક્શન.
એટલે કે આ જે કનેક્શન છે તે દેશવ્યાપી હતું અને તેને લઈને ખૂબ જ મોટી જે સફળતા છે તે પંજાબ પોલીસને ગુજરાતમાંથી મળી છે.
આવો તમામ રસોડા ધુમાડા મુક્ત કરીને 100% સિદ્ધિ મેળવીએ. આપણો સંકલ્પ વિકસિત.
પંજાબ પોલીસે અનેક જગ્યાએ જે છાપામારી કરી હતી તેમાં UPમાં પણ તેઓએ છાપામારી કરી છે અને UPમાંથી પણ કદાચ મોટી સંખ્યામાં ડ્રગ પકડાઈ આવે અથવા તો હાથમાં
નવો એરિયલ વર્સેસ 100 જિદ્દી દાગ ચેલેન્જ ઓન.
અથાણું,
આવે તે ચોક્કસથી કહી
હળદર.
કાલનો સાંભાર.
શકાય. અમૃતસર પોલીસે
ઇમ્પોસિબલ.
હવે પોસિબલ.
ગુજરાત સહિત UPમાં પણ સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે.
એરિયલના સ્ટેન હન્ટર્સ કાઢે 100 જિદ્દી ડાઘ એક વોશમાં.
UPના હજુ સુધી સામે કોઈ પણ પ્રકારના સમાચાર નથી આવી રહ્યા, પરંતુ સમગ્ર તપાસમાં ટ્રામાડોલ નામની જે દવા છે તેને ડ્રગ તરીકે, સિન્થેટિક ડ્રગ તરીકે પણ ઉપયોગમાં લેવામાં આવે છે, જેના પર પાબંદી લગાવેલી છે.
એરિયલ, 100 ડાઘ, એક વોશ.
તે Drug ખૂબ જ મોટા પ્રમાણમાં અહીંથી મળી આવી હતી.
Welcome back. અને સમાચારમાં આગળ વાત કરીએ, રાજકોટ શહેર અને ગ્રામ્યમાં દીપડાની દહેશત વધી ગઈ છે.
લાખોની હાનિકારક દવાઓ જે રીતે અહીંથી મળી આવી, એટલે કહી શકાય કે અમદાવાદની અંદર આ પ્રકારની દવાની એક પ્રકારની બનાવટ થતી હતી.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી બાદ કણકોટ નજીક દીપડો દેખાયો. કણકોટ પાસે કૃષ્ણનગર વિસ્તારમાં દીપડો દેખાયો.
આ કંપનીની અંદર જ એ દવાઓ છે તે બનાવવામાં આવતી હતી.
વન વિભાગે કૃષ્ણનગર નજીક પાંજરા મૂક્યા છે.
ગ્લોસ ફાર્માસ્યુટિકલ નામથી આ કંપની છે તે અત્યારે રજીસ્ટર છે અને સરખેજથી આગળ ચાચરવાડી જે આવેલું છે, ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે, ત્યાં આગળ આ કંપની રજીસ્ટર છે.
10 દિવસથી વન વિભાગ દ્વારા દીપડાની શોધખોળ હાથ ધરાઈ છે. તો રાજકોટની ભાગોળે આવેલા ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારમાં દીપડો પહોંચી રહ્યો છે.
ત્યાં આગળ પોલીસ 3 દિવસ પહેલા આવી હતી ને કહી શકાય કે આખી આખી છાપામારીમાં ખૂબ જ મોટા પ્રમાણમાં, ખૂબ જ મોટા જથ્થામાં આ ડ્રગ વાળી દવા છે તે મળી હતી.
દીપડાની દહેશતના કારણે લોકોમાં ભય પણ ફેલાયો છે.
લગભગ 12 લોકોની પોલીસે અટકાયત કરી છે અને 12 લોકોની પૂછપરછ પણ અત્યારે પંજાબ પોલીસ કરી રહી છે.
ગુજરાતના ગામડાઓમાં દીપડાનો આતંક દિવસે ને
બિલકુલ,
જી,
દિવસે વધી
આ અમદાવાદ પોલીસની શું ભૂમિકા આવશે જયંતિ?
છે. સુરત જિલ્લાના માંડવીના સાલૈયા ગામમાં દીપડો દેખાયો હતો, જેના કારણે ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાયો છે.
કારણ કે અમદાવાદમાંથી આ બંને માલિકોની ધરપકડ કરીને પંજાબ પોલીસ લઈ ગઈ છે. હવે અમદાવાદમાં અન્ય કોઈ તેમના સપ્લાયર હતા કે નહીં?
તો બીજી બાજુ સાબરકાંઠાના ઈડરના મહાકાલેશ્વર રોડ પર પણ દીપડો દેખાયો હતો.
તેમનો જે માલ સામાન પાછો આવતો ક્યાંથી તેઓ લેતા હતા?
ખેતરમાં દીપડાના પંજાના નિશાન જોવા મળતા લોકોમાં ફફડાટ ફેલાયો છે.
કેટલા સમયથી આ પ્રકારની દવાઓનું ઉત્પાદન થતું હતું, બનાવાતી હતી?
ગાંધીનગર નજીક દહેગામમાં પણ દીપડાની દહેશત ફેલાયેલી જોવા મળી.
એમાં કોઈ અમદાવાદ પોલીસની હવે ભૂમિકા આવશે?
કડજોદરા ગામે દીપડાએ બે લોકો પર હુમલો કરતા વન વિભાગ હરકતમાં આવ્યું હતું અને દીપડાની શોધખોળ શરૂ કરી.
ચોક્કસથી, જ્યારે અહીંયા પંજાબ પોલીસ આવી હતી, જે રીતે સૂત્રોના હવાલેથી માહિતી મળે છે તેમાં ગુજરાત એટીએસ પણ સામેલ હતી.
હજુ દીપડો પાંજરે પુરાય તે પહેલા આજે રાજકોટથી પણ દીપડો દેખાવાના અહેવાલ પ્રાપ્ત થયા.
જો કે અહીંની સ્થાનિક પોલીસ છે તેમને આ વાતની હજુ સુધી ખબર નથી તેવા પણ સમાચાર મળી રહ્યા છે.
રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી નજીક દીપડો દેખાતા વિદ્યાર્થીઓ અને આસપાસના લોકોમાં ફફડાટ જોવા મળ્યો.
પંજાબ પોલીસે બારોબાર આખે આખું ઓપરેશન છે તે પૂરું પાડ્યું હતું. ગુજરાત એટીએસને સાથે લાવીને પંજાબ પોલીસ અહીંયા પહોંચી હતી ને ગુજરાત અને ગુજરાત પોલીસની સાથે એટીએસ અને પંજાબ પોલીસે સંયુક્ત આખું અભિયાન છે તે પૂરું કર્યું હતું, જેમાં 14,000 કરતાં પણ વધારે કેપ્સ્યુલ છે તે પકડવામાં આવી છે.
તો રાજ્યમાં ઠંડીના પ્રમાણમાં આંશિક ઘટાડો જોવા મળ્યો છે. નલિયામાં 11 ડિગ્રી, કંડલામાં તાપમાન 14 ડિગ્રી નોંધાયું છે.
પોલીસ દ્વારા મહત્વનું છે કે અહીંયાના જે માલિકો હતા તેમની પણ ધરપકડ કરી છે.
ગાંધીનગરમાં 16, ડીસામાં 13 ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજકોટમાં 14, કેશોદમાં 15 ડિગ્રી, તો ભુજમાં 14 ડિગ્રી તાપમાન નોંધાયું છે.
આજે કેપ્સ્યુલ છે ક્યાં પહોંચતી હતી, કઈ જગ્યાએ યુઝ કરાતી હતી, કોને અપાતી હતી, એની સપ્લાય ચેન શું હતી, તેની તપાસ તમામ પ્રકારે અત્યારે પંજાબમાં ચાલી રહી છે અને હજુ પણ આમાં ખૂબ મોટા નામો બહાર આવી શકે તેવી શક્યતાઓ છે, કારણ કે છેલ્લા એક અઠવાડિયાથી આખે આખું ઓપરેશન છે તે હિડન રાહે ચાલતું હતું.
વડોદરામાં 15 ડિગ્રી, તો સુરેન્દ્રનગરમાં 16 ડિગ્રી તાપમાન નોંધાયું છે અને અમદાવાદમાં 17 ડિગ્રી તાપમાન નોંધાયું છે.
પંજાબ પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાએ અલગ અલગ રાજ્યોની અંદર તમામ પ્રકારે દરોડા પાડવામાં આવે છે.
તો રાજ્યમાં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે.
હજુ આમાં સૌથી મોટા ખુલાસાઓ આવનારા સમયમાં બહાર આવી શકે તેવી શક્યતાઓ છે, કારણ કે આજે કંપની પણ બંધ છે.
અત્યારે લોકો ઠંડીના ચમકારા વચ્ચે પણ સવારે મોર્નિંગ વોક કરવા માટે જતા હોય છે. પોતાને તંદુરસ્ત રાખવા.
ગ્લોસ ફાર્માસ્યુટિકલ છે ત્યાં એમ્પ્લોય પણ કોઈ જોવા નથી મળી રહ્યા. તેનો મતલબ છે કે મોટા રાહે અહીંયા દરોડા પડ્યા હતા અને મોટા રાહે અહીંયાથી જે મુદ્દામાલ છે તે પોલીસે જપ્ત કર્યો છે. હજુ પણ આવનારા સમયમાં આ આખી ચેન છે કે સપ્લાય ગુજરાતમાં થતો હતો, પંજાબમાં થતો હતો કે પછી અન્ય કોઈ રાજ્યમાં થતો હતો, કઈ જગ્યાએ સપ્લાય થતો હતો, સપ્લાયની ચેન શું હતી, કોને સપ્લાય કરવામાં આવતો હતો, આ નશીલી દવાઓ પર પાબંદી હોવા છતાં પણ આ પ્રકારની દવાઓ બનાવતા હતા તો તેનો મુદ્દામાલ ક્યાંથી આવતો હતો, તેની તમામ તપાસ છે તે અત્યારે પંજાબ પોલીસ દ્વારા ચાલી રહી છે. જી.
બિલકુલ, આભાર. વધુ અપડેટ માટે આપના સંપર્કમાં રહીશું જયંતિ.